મળતી માહિતી અનુસાર સુરત શહેરના પાલ વિસ્તારમાં રોયલ ટાઇટેનિયમ કોમ્પ્લેક્ષમાં આવેલી the bull group હોટલના એક રૂમમાંથી મહિલાનો મૃતદેહ મળી આવ્યો હતો. ગત તારીખ 4 જુલાઈના રોજ સાંજના સમયે એક કપલ અહીં આવ્યું હતું. જો કે ગત તારીખ 5 જુલાઈના રોજ સાંજ સુધી પણ આ રૂમનો દરવાજો નહીં ખુલતા હોટલ સ્ટાફને કંઈક અજુગતું થયું હોવાની શંકા ગઈ હતી. હોટલના મેનેજરે ત્યાં હાજર સ્ટાફને કહીને રૂમનો દરવાજો ખખડાવ્યો હતો, ત્યારે તેમાંથી એક યુવક બહાર આવ્યો હતો અને તરત જ ભાગી ગયો હતો. હોટલના રૂમમાં જઈને અંદર જોયું ત્યારે લોહી લુહાણ હાલતમાં યુવતીનો મૃતદેહ મળી આવ્યો હતો. યુવતીના આંતરડા બહાર આવી ગયા હતા અને હાથની નસો પણ કપાયેલી હતી. આ ઘટના અંગે જાણ કરાતા પોલીસ પણ તાત્કાલિક દોડી આવી હતી. પોલીસે સીસીટીવી ફૂટેજ, હોટલનું રજિસ્ટર કબજે લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો, જેમાં મૃતક યુવતી વ્યારા વિસ્તારમાં રહેતી અને વ્યવસાય એડવોકેટ 24 વર્ષીય નિશી ચૌધરી હોવાનું બહાર આવ્યું હતું. નિશીએ 1.5 વર્ષ પહેલા જ રોહિત કટકર નામના યુવક સાથે પ્રેમલગ્ન કર્યા હતા. પત્નીની હત્યા બાદ રોહિત અડાજણ પોલીસ પહોંચ્યો હતો અને ઘટનાક્રમ કહેતા પોલીસે તેને દબોચીને પાલ પોલીસને સોંપ્યો હતો. પકડાયેલો રોહિત મહારાષ્ટ્રનો રહેવાસી છે. અડાજણ વિસ્તારમાં જ રહેતા દંપતી હોટલમાં શા માટે ગયું હતું તે બાબતે પોલીસ પણ મૂંઝવણમાં મુકાઈ હતી. પોલીસ પાસેથી મળતી માહિતી પ્રમાણે નિશી અને રોહિતે 1.5 વર્ષ પહેલા પ્રેમ લગ્ન કર્યા હતા. લગ્ન બાદ બંને વચ્ચે બનતું ન હોવાથી વારંવાર ઝઘડો થતો હતો, જેને લઈને અંતે વાત ડિવોર્સ સુધી પહોંચી હતી. પતિએ પોતાની પત્નીને હોટલમાં બોલાવી તેની હત્યા કરી નાખી હતી.
પાલ પોલીસ સ્ટેશનમાં hotel Blue Group Canal Road Palanpur આવેલ છે. એના ઉપર એક નિશીબેન મનીષકુમાર ચૌધરી કરીને બેનનું લાશ મળેલી છે. એ હોટલના રૂમમાં મળી. એની તપાસ કરતાં એને ચપ્પુના ઘા વાગેલા અને એ પ્રમાણેનું એનું ખૂન થયેલ હોવાનું પોલીસને પ્રાથમિક માહિતી મળેલ છે. અને એ માહિતી આધારે પોલીસે તપાસ કરતાં એ બેન 4 તારીખના રોજ આ એમના પતિ જે એને લવ મેરેજ કર્યા છે, રોહિત દાદા સાહેબ કાટકર કરીને છે, એ અડાજણ ગામમાં જ રહે છે, એમના હાથે ત્યાં રૂમમાં ગયેલા અને પછી એ લોકો બીજા દિવસે સાંજે સુધી રૂમમાંથી બહાર નીકળેલ નહીં અને હોટલવાળાને બી કંઈ ખબર પડી નહીં. એટલે પછી જાણવા મળેલ કે કંઈક પોલીસને માહિતી મળેલ કે આ કંઈક લાશ હોટલના રૂમમાં છે, એટલે પોલીસ ત્યાં જઈને તપાસ કરતા આ ખૂન થયેલ હોવાનું જાણવા મળેલ છે. અને આજે હોટલના સીસીટીવી ફૂટેજને એ બી જોતા બીજી કોઈ એક્ટિવિટીઝ જાણવા નહીં મળી, પણ એના જે આ એના ઘરવાળો જે કહેવાય છે એને જ્યારે લવ મેરેજ કર્યા, જે ડિસેમ્બર મહિનામાં થયેલા હતા લવ મેરેજ, એ રોહિત દાદા સાહેબ હાથે જે અંદર ગયેલી હતી, જેથી કરીને એની અત્યારે પૂછપરછ ચાલુ છે અને ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે.